નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news 18 Gujarati તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સમાચારની શરૂઆત કરીએ રેડ એલર્ટની સાથે. તો કાળઝાળ ગરમી અંગે હવામાન વિભાગની આગાહી. ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાતા તાપમાન ઉંચકાયું. રાજ્યમાં સામાન્ય કરતા 5થી 8 ડિગ્રી તાપમાન ઉંચકાયું છે. તો રાજ્યમાં આગામી 48 કલાક હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક ભાગોમાં આજે સિવિયર હીટવેવનું એલર્ટ. રાજ્યના 7 જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ રહેશે. રાજ્યના 6 જિલ્લાઓમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજ્યના 5 જિલ્લાઓમાં ગરમીનું યેલો એલર્ટ. કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, સુરતમાં ગરમીનું રેડ એલર્ટ. તો અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, બોટાદ, ભાવનગરમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, નવસારી, વલસાડ, તાપી અને વડોદરામાં ગરમીનું યેલો એલર્ટ અપાયું છે. તો 48 કલાક બાદ ગરમીથી મળશે આંશિક રાહત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. તો ગરમીને લઈને રેડ એલર્ટ ક્યાં ક્યાં છે તે જોઈએ. ગરમીનું એલર્ટ રાજ્યના 7 જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં રાજ્યના 6 જિલ્લાઓમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ રાજ્યના 5 જિલ્લાઓમાં ગરમીનું યેલો એલર્ટ રહેશે, એટલે ગરમી આજે ખૂબ જ વધુ રહેશે. ક્યાંક રેડ એલર્ટ છે, ક્યાંક ઓરેન્જ એલર્ટ, તો ક્યાંક યેલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને રાજ્યના 7 જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ સૂચના. તો જે પ્રકારથી આગાહી કરવામાં આવી છે
आने वाला दिन में अगले 2 दिन तक जो उच्चतम तापमान में हम लोग हीट वेव वार्निंग दिए हैं। पहला दिन जो है मतलब 11 तारीख जो है आज का सीवियर हीट वेव के लिए सौराष्ट्र का बहुत गुजरात रीजन दोनों के लिए दिया गया है। और जो डे 2 में मतलब 12 तारीख के लिए 12 मार्च को उसमें हीट वेव वार्निंग दिया गया है दोनों रीजन के लिए। कच्छ, सुरेंद्रनगर, राजकोट, पोरबंदर, जूनागढ़, मोरबी एंड जो गुजरात रीजन में है सूरत में। और severe heat wave condition prevail करेगा बनासकांठा, जो गुजरात रीजन है बनासकांठा, साबरकांठा, गांधीनगर, अहमदाबाद और सौराष्ट्र में आएगा भावनगर, बोटाद। ये ऑरेंज अलर्ट में है। और जो पहले बोला था जैसा सुरेंद्रनगर, राजकोट, पोरबंदर, जूनागढ़, मोरबी और कच्छ रेड अलर्ट दिया गया है।
ને લઈને અમદાવાદનું સોલા સિવિલ હોસ્પિટલ એલર્ટ. હીટ સ્ટ્રોકને લઈને અગાઉથી વ્યવસ્થા કરી લેવાઈ છે. દર્દીઓ માટે વોર્ડમાં કરાઈ છે તમામ વ્યવસ્થા. સોલા સિવિલના 4 અને 9મા માળના વોર્ડમાં વ્યવસ્થા કરાઈ છે. ઓઆરએસ, ઇન્જેક્શન, દવાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હીટસ્ટ્રોકનો વોર્ડ મેડિસિનનો એક ભાગ છે. અત્યારે કરંટલી મેડિસિન વિભાગમાં દર્દીઓ દાખલ કરવામાં આવે છે અને અમારી હોસ્પિટલમાં એ બ્લોકમાં ચોથા માળે પુરુષ વિભાગ અને નવમા માળે સ્ત્રી વિભાગ, એમ બંને વિભાગમાં વોર્ડમાં દર્દીઓ દાખલ કરી અને તપાસ કરી સારવાર આપવામાં આવે છે.
ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને હવામાન વિભાગ દ્વારા અમદાવાદ સહિત 9 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ગરમીમાં સ્ટ્રોકના કેસ છે વધી જતા હોય છે, ત્યારે હોસ્પિટલ દ્વારા પણ વિશેષ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અત્યારે પણ આપ જોઈ શકો છો કે દવાનો જથ્થો છે તે પૂરતો રાખવામાં આવ્યો છે, કારણ કે જ્યારે સૂર્યના કિરણો પૃથ્વી પર આવતા હોય છે અને એ સીધા કિરણો છે જ્યારે શરીર પર પડે છે ત્યારે ડિહાઇડ્રેશન થવાની સમસ્યાઓ છે તે વધી જતી હોય છે. ઇમરજન્સી છે તે બોટલ ચડાવવી પડતી હોય છે, હોસ્પિટલમાં એડમિટ કરવા પડતા હોય છે. તેવા સંજોગોમાં જ્યારે પેશન્ટ આવે છે, દર્દી આવે છે, તો તે દર્દીને સારવાર છે સમયસર મળી રહે તે માટેની પણ સોલા સિવિલ હોસ્પિટલમાં છે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. પૂરતો દવાનો જથ્થો છે તે રાખવામાં આવ્યો છે, સાથે સાથે બેડ પણ તૈયાર કરવામાં આવ્યા છે. Vibhu Patel, news 18 Gujarati, Ahmedabad.
તો બોટાદમાં તસ્કરોએ હદ વટાવી ધોળા દિવસે માતાજીના મંદિરમાં ચોરી કરવામાં આવી. ગઢડાના ઢસા ગામમાં મંદિરમાં ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. માતાજીના મંદિરમાંથી ચાંદીના આભૂષણોની ચોરી કરવામાં આવી છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જોઈ શકાય છે કઈ રીતે તસ્કરો ચોરી કરી રહ્યા છે. તેમને કોઈ જાતનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ધોળા દિવસે માતાજીના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. તો બીજી તરફ સુરત જિલ્લામાં તસ્કરોનો તરખાટ યથાવત છે. કામરેજના નવા ગામ ખાતે બની બાઇક ચોરીની ઘટના. માંકના ગામમાં યુવકે પાર્ક કરેલી બાઇકની ચોરી ઉઠાંતરી કરી નાસી છૂટ્યો. ઘટનાના સીસીટીવી ફૂટેજ કરતા નકલી ચાવીથી બાઇક સ્ટાર્ટ કર્યા હોવાનું જાણવા મળ્યું. તો સીસીટીવીના આધારે કામરેજ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી સંખ્યાબંધ વાહનોની ચોરી કરતા એક શખ્સની ઝોન 7 એલસીબી ટીમે ધરપકડ કરી છે. મૂળ રાજસ્થાનનો અને અમદાવાદમાં રહીને વસ્ત્રાપુર, બોડકદેવ, સેટેલાઇટ, સોલા સહિત બોપલ અને આનંદનગર જેવા પોશ વિસ્તારોમાંથી વાહનોની ચોરી કરનાર પોપટ લબાના પાસેથી 31 જેટલા વાહનો રિકવર કરવામાં આવ્યા છે. આરોપી પોતાની મોડસ ઓપરેન્ડી મુજબ ડુપ્લિકેટ ચાવી વડે માત્ર ગણતરીની મિનિટોમાં જ ટુ વ્હીલરની ચોરી કરીને ફરાર થઈ જતો હતો. ત્યારબાદ વાહન રાજસ્થાનમાં જઈને સસ્તી કિંમતે વેચી દેતો હતો. મળતી માહિતી અનુસાર પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે છેલ્લા 5એક વર્ષમાં 2 ડઝન કરતા વધુ ટુ વ્હીલર ચોરીને અંજામ આપી ચૂક્યો છે.
એક મોટા વાહન ચોર પોપટ કુમાર નિયાલચંદ લખાના, ઉંમર 43 વર્ષ, રહેવાવાસી ડુંગરપુર, રાજસ્થાનની ધરપકડ કરવામાં આવેલ છે. એક મોટા વાહન ચોર છે અને છેલ્લા 5-1 વર્ષમાં 32 જેટલી મોટરસાઇકલ પૂછપરછમાં એમને કબૂલી છે અને આ બધા મોટરસાઇકલ રાજસ્થાનમાંથી રિકવર કરવાની કામગીરી ઝોન 7 એલસીબી કરેલી છે.
તો પોલીસના હાથે લાગ્યો છે મોટું વાહન ચોર કે જે ચોરી કરતો 5 વર્ષમાં 31 વાહનોની ચોરી કરી છે, જે અનેક ખુલાસા પણ થયા છે. શહેરના પોશ વિસ્તારમાં તે ટુ વ્હીલરની ચોરી કરતો હતો. સીસીટીવીમાં પણ દ્રશ્યો સામે આવ્યા અને આ વાહનો રાજસ્થાનમાં જઈને સસ્તી કિંમતે તે વેચતો હતો. આરોપી પોપટ લબાનાની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તેણે કઈ કઈ ચોરી કરી છે, ક્યાં ક્યાં હાથ સાફ કર્યો છે તે તમામ બાબતે ખુલાસો થયો છે. તો સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા હતા કે કઈ રીતે તે ચોરી કરી રહ્યો હતો, પરંતુ તસ્કરો બેફામ બન્યા છે. બોટાદ હોય કે પછી સુરત કે પછી અમદાવાદ, ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે. એક તરફ માતાજીના મંદિરમાં ચોરી, તો સુરતમાં પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે ચોરીના. કચ્છથી મહત્વપૂર્ણ સમાચાર. કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત. આજના દિવસે ફરી એકવાર 11:12 કલાકે નોંધાયો છે આંચકો. પૂર્વ કચ્છના રાપર વિસ્તારમાં 3ની તીવ્રતાનો નોંધાયો છે આંચકો. ભૂકંપના આંચકાનું કેન્દ્ર બિંદુ રાપરથી 16 કિલોમીટર દૂર વેસ્ટ સાઉથ અને વેસ્ટમાં નોંધાયું છે. તો જે પ્રકારથી ભૂકંપનો આંચકો અનુભવાયો છે, 16 કિલોમીટર દૂર રાપરથી કેન્દ્ર બિંદુ છે તે નોંધાયો છે. કચ્છમાં ભૂકંપના આંચકાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો 3ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. લોકોમાં ડરનો માહોલ. ભૂકંપ આવ્યા બાદ લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. મેહુલ જોડાય છે વધુ માહિતી આપવા માટે. મેહુલ, શું વધુ અપડેટ આ સમગ્ર મામલે?
જી લુબના, વાત કરીએ તો કચ્છમાં અવારનવાર ભૂકંપના હળવા તેમજ ભારે આંચકાઓ અનુભવાતા હોય છે. તેની વચ્ચે આજે ફરી એકવાર છે તે 11:12 કલાકે છે તે આંચકો ભૂકંપનો નોંધાયો હતો. પૂર્વ કચ્છના રાપર વિસ્તારમાં 3 પોઈન્ટ તીવ્રતાનો જે તે આંચકો છે તે નોંધાયો હતો. આંચકાનું કેન્દ્રબિંદુ છે તે રાપરથી 16 કિલોમીટર વેસ્ટ સાઉથ વેસ્ટમાં નોંધાયું હતું. ચોક્કસથી વાત કરીએ તો જે 3 પોઈન્ટ તીવ્રતાની ઉપરના જે આંચકાઓ આવતા હોય છે ત્યારે લોકોમાં ગભરાટ છે તે જોવા મળતો હોય છે. જી.
બિલકુલ મેહુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો કચ્છમાં વારંવાર ભૂકંપના આંચકા, લોકોમાં ડરનો માહોલ. અન્ય મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી. કોરોનામાં મૃત્યુ પામેલા કર્મચારીની સરકારી સહાયમાં કટકી. પીજીવીસીએલના 2 અધિકારીની ઓડિયો ક્લિપ વાયરલ. 25 લાખની સહાયમાં 10 લાખની કટકીનો પ્લાન. ઓડિયો વાયરલ થયા બાદ સસ્પેન્શનની કાર્યવાહી. પીજીવીસીએલના એચઆર મેનેજર અવિનાશ કટારાનું નિવેદન. રૂપિયા માંગ્યા છે, આપ્યા પણ નથી અને લીધા પણ નથી.
તો કર્મચારીની સરકારી સહાયમાં પણ કટકી થઈ રહી છે, જે વાત સામે આવી છે. પીજીવીસીએલના બે અધિકારીઓની ઓડિયો ક્લિપ વાયરલ.
હવે સાહેબ, એક આપણે એના લાભની વાત છે,
હા હા, બોલો બોલો.
એટલે તમે જરીક વચ્ચે રહેજો એટલે એને છે ને વિશ્વાસ આવી જાય, બરાબર?
હા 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 હા.
એમાં શું છે સાહેબ, આપણે કોરોનામાં એના કંઈક ફાધર એક્સપાયર થઈ,
પપ્પા ગુજરી ગયા હતા. હા, એક્સપાયર થઈ ગયા હતા.
બરાબર છે? હવે એ લોકોને 25 લાખ મળ્યા નથી, તો આપણે એ લોકોને 25 લાખ અપાવવાના છે.
હા, નથી. હા હા હા, બરોબર છે.
એટલે મને એક લિંક મળી છે બહુ મોટી, એટલે પીજી વિસ્તારમાં આપણે કોઈને જાણ નથી કરી, આપણે બરોબર મળી.
હા હા. Okay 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 okay.
એટલે સાહેબ, આમ એની પાસે એ આપણને 10નો ચેક આપે ને હમણાં, એના એકાઉન્ટમાં જમા થાય ને
હા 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 હા.
પછી એને આપણને કેશ આપી દેવાના 10,
Okay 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 okay.
એટલે થઈ જશે, એમાં વાંધો નહીં આવે ને?
નહીં વાંધો આવે સાહેબ.
અને એ અંગેની તપાસ કરતા જેને માગણી કરી હતી એનો જ અમે સંપર્ક કર્યો હતો. જે પ્રિલિમિનરી ઇન્ક્વાયરી આપી હતી એમાં પછી એવું ધ્યાને આવ્યું કે ભાઈ જે એમના ડીઈ છે એમને એમના વારસદાર સાથે સીધી વાત કરી હતી, જે એમની નીચે કામ કરતા હતા. એટલે એમને એવું કીધું કે ભાઈ એવો ફોન આવ્યો હતો, માગણી કરી હતી પણ કોઈ પૈસા નથી આપ્યા, કોઈ લેવડ દેવડ નહીં થઈ, છતાં આવું એક નિયમ મુજબ એલાવ નથી, એટલે સક્ષમ અધિકારીની મંજૂરી લઈ અને એ લોકોને સસ્પેન્ડ કરી અને મોરબી અને સુરેન્દ્રનગર એમનું હેડક્વાર્ટર કરવામાં આવે.
તો જીએલએસ યુનિવર્સિટીમાં પ્રોફેસરે વિદ્યાર્થીની પાસે પર્સનલ ફોટો માંગતા હોબાળો. એનએસયુઆઈ કાર્યકરોએ યુનિવર્સિટીમાં દેખાવો કરી પ્રોફેસર સામે કાર્યવાહીની માંગ કરી. પ્રોફેસરે વિદ્યાર્થીનીની છેડતી કર્યા બાદ મેનેજમેન્ટમાં ફરિયાદ કરાઈ હતી. ફરિયાદ બાદ કોઈ કાર્યવાહી ન કરાતા એનએસયુઆઈએ વિરોધ કર્યો. પ્રોફેસરે વોટ્સએપ પર બીભત્સ વાતો કરવાની કરી હતી માંગ. પ્રોફેસર વિદ્યાર્થીનીને અશ્લીલ વાતો કરવા માટે દબાણ કરતો હતો. જીએલએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીના પ્રોફેસર કરતો હતો વોટ્સએપ પર સતત મેસેજ.
કે આજે આ શિક્ષકને જ્યારે યુનિવર્સિટી સસ્પેન્ડ કરે છે તો શા માટે એફઆઈઆર નથી કરી શકતી હજુ સુધી? અને સસ્પેન્ડ કરીને અગર આ સાહેબ કોઈ બીજી શાખા, કોઈ બીજી સંસ્થામાં જશે અને એની સાથે આ રીતનું કૃત્ય થશે તો એની જવાબદારી લેશે કોણ? જીએલએસ યુનિવર્સિટીની અંદર આ સાહેબ છેલ્લા 20 વર્ષથી કાર્યરત હતા. હજુ અમને ખબર નથી કે કેટલી વિદ્યાર્થીઓની સાથે આ છેડતી થઈ છે. અગર એ ત્યાં સુધી હશે તો અમે તાત્કાલિક ધોરણે આના પર પગલાં લઈશું અને 48 કલાક અલ્ટિમેટમ યુનિવર્સિટીને આપ્યો છે કે એફઆઈઆર કરાવવી પડશે અથવા તો એનએસયુઆઈ પોતે એફઆઈઆર કરવા જશે.
ફર્સ્ટ ટાઈમ આવી હતી, એ પહેલાં ક્યારે આવી નથી એ છોકરી આપણી પાસે. જીએલએસયુને ફર્સ્ટ ટાઈમ એ ડીનને મળ્યા આવ્યા અને તરત જ 15 મિનિટમાં અમને લાગ્યું કે કમ્પ્લેન થોડી ગ્રીવન્સ વધારે લાગે છે, એટલે અમે તરત જ ફેકલ્ટીને કીધું તમે ઘરે જતા રહો અને ગઈકાલ સાંજે અમે એમને સસ્પેન્શન ઓર્ડર આપી દીધો છે ફેકલ્ટીને અને હવે આગળ ઇન્ક્વાયરી કરીશું.
અન્ય સમાચાર અરવલ્લીથી. માલપુરના રંભોડાના જંગલમાં આગ લાગવાની ઘટના બની છે. જંગલની વનરાજીમાં અગમ્ય કારણોસર આગ લાગતા આસપાસની વનરાજી બળીને ખાખ થઈ છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. આગની જાણ થતાં વન વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું. હોળી પહેલા આગની ઘટનામાં જોવા મળે છે વધારો. હેલ્મેટ ફરજિયાત પહેરવું આ કાયદાથી સૌ કોઈ વાકેફ છે, પણ તે અંગેનું પાલન થતું નથી. રાજ્ય સરકારે પોતાના ઘરથી જ તપાસની શરૂઆત કરી છે, એટલે કે સરકારી કચેરીઓમાં આવતા અધિકારી અને કર્મચારીઓ માટે પહેલા ફરજિયાત હેલ્મેટ પહેરીને આવવાનો કાયદો અનેક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતું, પરંતુ થોડા દિવસ પાલન કરાયું પછી સ્થિતિ જેમની તેમ. ત્યારે news 18 gujarati નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાની ગણદેવી મામલતદાર કચેરી પહોંચ્યું અને રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં કેટલાક કર્મીઓ તો કેટલાક અધિકારીઓ કેમેરામાં હેલ્મેટ વગર આવતા નજરે પડ્યા હતા.
સરકારશ્રીએ હેલ્મેટ પહેરવા માટે સરકારી કર્મચારીઓ માટે ફરજિયાત કર્યું છે. એના માટે અમે અમારા કર્મચારીઓને ચુસ્ત પાલન કરવા માટે સૂચના આપી છે, કાગળ પર સૂચના આપી છે અને એની અમલવારી બી કરાવીએ છીએ. આના માટે અમે 11, 12 અને 13 ફેબ્રુઆરીના રોજ ડ્રાઈવ દિવસ તરીકે એની અમલવારી કરાવી છે અને તેમાં અમને સફળતા મળી છે.
News 18 Gujarati દ્વારા આજે એક રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું અને આજે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ગણદેવી મામલતદાર કચેરી તેમજ ગણદેવી તાલુકા પંચાયત કચેરીમાં જઈને જે રિયાલિટી ચેક છે એ રિયાલિટી ચેક હાથ ધરશે અને જેમાં કેટલાક કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે છે, નથી આવતા, એ માટે પણ આપણે જે છે રિયાલિટી ચેક કરીશું. આ કેટલા કર્મચારીઓ છે અહીંયા જઈ રહ્યા છે. હેલ્મેટ પહેરવાનો કાયદો છે, પરિપત્ર છે સરકારનો, હેલ્મેટ પહેરીને નથી આવ્યા, કેમ?
હા, આ તો અરજદાર છું, અહીંયા કામ કરવામાં દાખલો કઢાવવા આવ્યો.
ક્યાંથી આવો તમારે?
મહુવા કરચલિયાથી.
હેલ્મેટ પહેરીને આવો છો, સરકારનો કાયદો છે, ખૂબ સારી વાત છે, શું કહેશો?
બસ પહેરવું જોઈએ બધાએ પોતાના સેફટી માટે ને એના માટે.
જે નથી પહેરીને આવતા એમને શું કહેશો?
પહેરવું જોઈએ, સરકારના નીતિ નિયમો પાળવા જોઈએ.
આજે ભૂલી ગયો, રોજ જ પહેરીને આવીએ.
અહીંયા પોલીસ વાળા ચેકિંગમાં હતા કે નથી આવતા?
નહીં આવતા હતા.
આપ કચેરીમાં અરજદાર છો કે?
ના, કામ માટે આવ્યા છે.
તો ફરજિયાત હેલ્મેટ પહેરવાનો કાયદો છે,
હા.
શા માટે નથી? તમારી સુરક્ષા માટે કાયદો છે, શું કહેશો?
હા. પહેરીશ ફરી વાર.
પહેરવું જોઈએ કે નહીં પહેરવું?
પહેરવું જોઈએ, પહેરવું જોઈએ.
તો આ તો હતા અરજદારો અને કર્મીઓ. હવે જરા નાયબ મામલતદારનું વર્તન પણ જુઓ કે જે કાયદાનો ભંગ કરતા પકડાતા કેવા બહાના બતાવી રહ્યા છે.
સરકારી કચેરીઓમાં ફરજિયાતપણે હેલ્મેટ પહેરવાનો જે કાયદો છે, રાજ્ય સરકારે બનાવી પરિપત્ર પાડવામાં આવ્યો છે, પરંતુ લોકોને નિયમોનું પાલન કરાવતા નાયબ મામલતદારો પોતે હેલ્મેટ પહેરવાથી બહાના કાઢી રહ્યા છે. આજે એક નાયબ મામલતદાર છે, એ પોતે પણ કેમેરામાં કેદ થયા હતા, જે હેલ્મેટ પહેરી નથી આવ્યા. બેન, નામ શું? હેલ્મેટ પહેરીને નથી આવ્યા. સરકારના કાયદાનું તમે પાલન નથી કરતા. સરકારી
ભાઈ, અહીંયા હું નજીકમાં જ હતી ને અહીંયાથી આટલા આવી.
ફરજિયાતપણે હેલ્મેટ પહેરવાનો નિયમ છે, મામલતદારે ના પાડી છે.
પણ જેટલા તમે
બોલો, શું કહેશો, હેલ્મેટ નથી પહેર્યું?
કઈ નથી બોલવું.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news 18 Gujarati.
ગુજરાતવાસીઓ, ગરમીથી હવે બચીને રહેજો. ગરમીને હવે હળવાશથી લેવાની ભૂલ ન કરતા, કેમ કે ગુજરાતમાં ઉનાળાએ અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી જતા લોકો શેકાઈ ગયા. અંગ દજાડતી ગરમીએ રીતસરનો કહેર મચાવ્યો. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે હવામાન વિભાગે 3 દિવસ હીટવેવની આગાહી કરી છે. હજુ 3 દિવસ સુધી તાપમાન સતત વધતું જશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં ગરમીનું એલર્ટ અપાયું છે. આવતીકાલે મંગળવારે અમદાવાદ સહિત કચ્છ, બનાસકાંઠા અને સુરતમાં યલો એલર્ટ આપ્યું છે. સાથે જ મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. સોમવારે અમદાવાદમાં 40 ડિગ્રી તાપમાન નોંધાયું તો દેશમાં સૌથી ગરમ શહેર રહ્યું રાજકોટ. 41.1 ડિગ્રી તાપમાન રાજકોટમાં રહ્યું. સુરેન્દ્રનગરમાં 40.5 ડિગ્રી તાપમાન રહ્યું. પરેશ ગોસ્વામીએ પણ ગરમીને લઈને આગાહી કરી છે. આ વખતે તાપમાન રેકોર્ડ તોડી શકે છે.
उच्चतम तापमान में अगले 3 दिन तक आपका जो टेम्परेचर है 2 से 3 डिग्री सेंटीग्रेड, मतलब अभी मतलब एनएससी रहेगा 2 से 3 दिन, फिर उससे आगे जो दिन आएगा उसे 2 से 3 डिग्री सेंटीग्रेड टेम्परेचर का डाउन होने का पूर्वानुमान है। और मिनिमम टेम्परेचर भी आपका ज़्यादातर परिवर्तन चेंज नहीं होएगी अगले 48 आवर तक। उसके आगे फिर टेम्परेचर 2 से 3 डिग्री सेंटीग्रेड डाउन होएगी।
રાજકોટના ગોંડલમાં ગુમ યુવાનનું મોત મારવાથી નહીં પરંતુ અકસ્માતથી થયું હોવાનો ઘટસ્ફોટ કર્યો. યુવાનના મોત મુદ્દે વહેતી થયેલી ચર્ચા બાદ પોલીસે મોટો ખુલાસો કર્યો. ગોંડલમાં રાજકુમાર જાટની લાશ મળવાના મામલે અનેક વાતો વહેતી થઈ હતી. આ દરમિયાન
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો છેલ્લા 11 દિવસથી ગુમ માછીમારની ભાળ હજુ સુધી ન મળતા પરિવારજનોમાં આક્રંદ જોવા મળી રહ્યું છે. ગત 28 ફેબ્રુઆરીએ 3 માછીમારો ઘોઘાથી દરિયા ડોલર નામની બોટ લઈને દરિયામાં માછીમારી કરવા ગયા હતા. ત્યારબાદ 2 જ માછીમારો પરત ફર્યા હતા. ત્યારે ગુમ થયેલ માછીમારના પરિવારે પરત ફરેલ માછીમારોની પૂછપરછ કરતા બંને માછીમારો પાસેથી અલગ અલગ જવાબો મળ્યા હતા. જેથી આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે સઘન તપાસ કરતા પણ માછીમારની ભાળ મળી નથી. ત્યારે અન્ય 2 માછીમારોને પોલીસે ઝડપી લઈ પૂછપરછ હાથ ધરી છે. તો બીજી તરફ વનનગરના દરિયાઈ કિનારાની સુરક્ષા કરતી મરીન પોલીસની સરકારી બોટ હાલ બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. મરીન પોલીસ પાસે માત્ર એક જ બોટ છે અને એ પણ બંધ હાલતમાં. ત્યારે સવાલ ઉઠે છે કે ભાવનગરમાં 152 કિલોમીટરના દરિયાઈ પટ્ટાની સુરક્ષા કેવી રીતે થઈ રહી છે? પેટ્રોલિંગ કામગીરી કઈ રીતે થઈ રહી છે?
ઘણી બધી મિટિંગો પણ અમે કરી છે, તો એમ કે ભાઈ, આ દરિયાઓની અંદર કોઈ શંકાસ્પદ બોટ, શંકાસ્પદ માણસ જોવામાં મળે તો તમે અમને ફોન કરજો. પણ આવી કોઈ બોટ કે આવો માણસ જો મળે તો આ સ્પીડ બોટ હોય તો એને તાત્કાલિક પકડીએ કે તાત્કાલિકના જઈએ કે. તો હાલ અમારું કહેવાનું છે કે આ સ્પીડ બોટ હવે ક્યારે ચાલુ થશે?
મારા ભાઈ થાય.
અને કઈ રીતના ઘટના બની હતી? ક્યાં ગયા હતા એ?
એ દરિયામાં મચ્છી મારવા.
કેટલા દિવસ પહેલા ગયેલા હતા?
આ 4 દી થયા એને.
બનાવ બનેલો હતો. દરિયામાં મચ્છીમારો મારા પપ્પા ગયેલા હતા 28 તારીખે ને આવ્યા એ લોકો બે જણા, ત્રણ જણા ગયેલા હતા ને ગુમ થયેલા એવી વાતો મળેલી છે. એટલે ગયેલા ગુમ થઈ ગઈ છે ટૂંકમાં. એટલે એને
આજે કેટલા દિવસ થયેલા છે છતાં કોઈ ભાળ નથી મળી?
આજે 9 દિવસ થયેલા છે, પણ છતાં હજી કાંઈ મળ્યું નથી કોઈ વસ્તુની.
તો અમદાવાદના ગોતા વિસ્તારમાં ગૃહ ઉદ્યોગના નામે મોકાની જગ્યા પચાવી પાડવાના કાવતરાનો ન્યૂઝ 18 ગુજરાતીએ પર્દાફાશ કર્યો. બે અલગ અલગ અરજદારોએ ગૃહ ઉદ્યોગ અને મેળા માટે અરજી કરી હતી. કોર્પોરેશને અરજી સ્વીકારી ગૃહ ઉદ્યોગ અને મેળા માટે ટોકન ભાડે 15,000 ચોરસ મીટર જગ્યા આપી હતી. હવે આ ટોકન ભાડાની જમીન પર લોખંડના પાકા શેડ બનાવી 10,000 સુધીનું ભાડું વસૂલાશે તેવી માહિતી સામે આવી છે. ગૃહ ઉદ્યોગ અને મેળા માટે નહીં પણ અન્ય હેતુ માટે જમીનનો ઉપયોગ થતો હોવાનું ખુલ્યું છે. અરજદારે પૈસા કમાવવા માટે ઠરાવનું ઉલ્લંઘન કર્યું છે. ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલ બાદ મહાનગરપાલિકાએ તાત્કાલિક કામ બંધ કરાવ્યું અને તપાસના આદેશ આપ્યા.
આ પ્લોટ એનો જો હેતુ ચેન્જ દેખાઈ રહ્યો છે તો તરત જ એને આદેશથી, તાકીદથી એનો આપણે કેન્સલ કરવાની સૂચના પણ આપવામાં આવી છે.
જે વિસ્તાર છે, જે આખો પ્લોટ છે, તે પ્લોટ રાહત દરે ભાડે આપવામાં આવે છે. એ પણ કેના કામ માટે? ગૃહના, એટલે જે મહિલાઓના ઉત્થાન થાય, મહિલાઓ તે પ્લોટ રાખી શકે તેના કારણે એ પ્લોટ છે અમદાવાદ શહેરના ગોતા વિસ્તારમાં. હું આપને બતાવીશ, આ જોઈ લખી રહ્યું છે TP 32, આ ફાઇનલ પ્લોટ 66 AMC. એટલે આપ એ સમજી ગયા હશો કે આ જગ્યા છે એ મહાનગરપાલિકાની છે. હવે આપને એ દ્રશ્યો બતાવીશ. આપે આ જોઈ લીધું, ટીપી નંબર 32 છે, ફાઇનલ પ્લોટ 66 છે, એએમસીની માલિકી છે અને વિશાળ કદાચ માની શકાય કે કદાચ કરોડો રૂપિયાની આ જગ્યા છે. કદાચ કોર્પોરેશન વેચે તો કોર્પોરેશન તિજોરી છે છલોછલ પૈસાથી ભરાઈ જાય, પરંતુ મહાનગરપાલિકાની આ બલિહારી એટલા માટે કહી રહ્યો છું કે સ્ટેન્ડિંગ કમિટી એક ઠરાવ કરે છે અને ઠરાવમાં સ્પષ્ટ લખવામાં આવે છે કે આ જે પ્લોટ છે બે વ્યક્તિઓને અલગ અલગ, એક વ્યક્તિને 5000 ચોરસ મીટર, બીજા વ્યક્તિને 10,000 ચોરસ મીટર જગ્યા પ્રમાણે આ પ્લોટ છે એ મહિલાઓના ઉત્થાન માટે અને જે ગૃહ માટે, એટલે મહિલાઓ કંઈક પોતાનું કામ કરી શકે, સ્વરોજગારી મેળવી શકે તેના માટે આ પ્લોટ છે માત્ર પ્રતિદિન 1000 રૂપિયાના ઠરાવ સાથે આપે છે. પરંતુ હવે ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી એ જે આવી છે કે તે આ પ્લોટ એ મહિલાઓ નહીં પરંતુ કોક કહી શકાય કે પૈસા કમાવાની લાઈનની અંદર ઠરાવ અલગ કરવામાં આવે છે અને આખો પ્લોટ છે તે કોમર્શિયલાઇઝ કરી દેવામાં આવે છે અને અહીં ભાડેથી આ પ્રકારની દુકાનો, એટલે જે કે શેડવાળી દુકાનો છે, જે એસજીઆઈ ઉપર ચલણ આવી રહ્યું છે કે આ પ્રકારના શેડ બનાવીને હજારો લાખો રૂપિયા અહીં લેવામાં આવે છે. કેમેરા નીલેશ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18 અમદાવાદ.
અન્ય સમાચારની વાત કરીએ તો સુરત ચોક બજાર પોલીસની સરાહનીય કામગીરી. પરિવારથી વિખૂટી પડી ગયેલ સગીરાનું પરિવાર જોડે કરાવ્યું પુનઃમિલન. આ સગીરા 5 દિવસ અગાઉ બિહારથી સુરત આવી હતી. સાંજના સમયે અન્ય બહેનો સાથે ખરીદી કરવા જતા સમયે વિખૂટી પડી હતી. પરિવારને ભાળ ન મળતા પોલીસને જાણ કરાઈ હતી. સીસીટીવી ફૂટેજ અને ભારે શોધખોળ બાદ સગીરાને શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી. પરિવારજનોએ પોલીસની કામગીરીને બિરદાવી છે. સગીરા સુરક્ષિત હાલતમાં મળી આવતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. તો ફાગણ માસમાં ખાખરાના વૃક્ષ ઉપર આવતા ફૂલ કેસુડો જે ગુણોથી ભરપૂર છે. પલાસ પુષ્પ તરીકે ઓળખાતા કેસુડો ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં હાલ જ્યાં નજર કરો ત્યાં કેસરી રંગના પુષ્પો સ્વરૂપે કેસુડો ખીલી ઉઠ્યો છે. અત્યારે હોળી ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે કેસુડાના પુષ્પો થકી ઉજવણી કરી ચામડી અને આંખને થતા નુકસાનથી બચવા સૌને અપીલ કરવામાં આવી છે. ગોધરા કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ આ વર્ષે કેમિકલયુક્ત રંગોથી દૂર રહી કેસુડો અને ગુલાબના કુદરતી રંગોથી ધૂળેટી મનાવવાનો સંકલ્પ કર્યો છે. પ્રાકૃતિક ખેતી કરતા જાગૃત ખેડૂતોએ બજાર સુધી કેસુડાના પુષ્પ પહોંચે એવા આશય સાથે વેચાણ શરૂ કર્યું છે. ત્યારે કેસુડાના પુષ્પના ઉપયોગથી રંગ બનાવી રંગોત્સવ મનાવવામાં આવશે.
કેસુડો એ ઔષધીય તરીકે પણ ખૂબ જ ગુણકારી છે અને લાભકારી છે. કેસુડાના પાણીથી નહાવામાં આવે તો ચામડીના રોગો પણ દૂર થાય છે. એના પાનનો ઉપયોગ કરવામાં આવે તો પેટના રોગો દૂર થાય છે. આમ કેસુડો ખૂબ જ ઔષધીય ગુણો ધરાવે છે.
તો જો આપણે નેચરલ કલર્સ તરીકે જો કેસુડાનો યુઝ કરીએ આપણે, તો તેનાથી ખૂબ સુંદર પરિણામ, ના માત્ર સુંદર પરિણામ પ્રાપ્ત થાય છે, પણ કોઈ રોગ થવાની સંભાવના નથી રહેતી અને ત્વચા પણ ખૂબ સુંદર બને છે. તેનાથી શરીરમાં ઠંડક પ્રસરે છે. કેસુડાને પરમ પિત્ત શામક કીધું, એટલે એનાથી પિત્તની શાંતિ થાય છે.
કલર લગાવવાથી આપણી સ્કિન પર દાગ થાય છે, ધબ્બા થાય છે. તો મારું માનવું એવું છે કે આપણે આયુર્વેદિકથી કેસુડાના રંગોના ફૂલોથી જ આપણે રમીએ, કારણ કે એના પણ ઘણા બધા લાભ છે.
હવે આપણે એજ્યુકેટેડ થયા છે તો આપણાને ખબર પડે છે કે બજારમાં મળતા કલરોમાં કેટલાક કેમિકલ આવે છે જે આપણા માટે સારા નથી. તો આપણે કેસુડો છે, ગલગોટો છે, ગુલાબની પાંખુડીઓ છે, તેવા આપણા કુદરતની ભેટ સ્વરૂપે મળેલા રંગોનો ઉપયોગ કરીએ, જેનાથી આપણાની શરીરને બી કેટલીક મદદરૂપતા મળે છે, આપણા કેટલાક રોગો દૂર થાય છે.
પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત ભાવનગરના યુવાનોને લુહારી કામની તાલીમ આપવામાં આવી હતી. તાલીમ પૂર્ણ કર્યા બાદ આ યુવાનોને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ તાલીમ બાદ સરકારે સૌને કામની કીટનું વિતરણ કર્યું હતું, પરંતુ તેમને અલગ અલગ પ્રકારની કીટ મળતા ચકચાર મચી જવા પામી છે. તાલીમાર્થીઓએ કીટ બદલી આપવાની માંગ કરી છે. આ કીટ લુહારી કામ માટે ઉપયોગમાં આવી શકે તેમ નથી. આથી યુવાનો માંગ કરી રહ્યા છે કે લુહારી કામનું હુનર ધરાવતા યુવાનોને તેના વ્યવસાય અનુરૂપ યોગ્ય અને સારી ગુણવત્તાની કીટ વિતરણ કરવામાં આવે, જ્યારે સોની કામની કીટ સોની કામના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને ફાળવવામાં આવે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે એક પેડ માં કે નામ પહેલ હેઠળ મોરિશિયસના સર સીવુસાગુર રામગુલામ બોટાનિકલ ગાર્ડનમાં એક વૃક્ષારોપણ કર્યું. આ પહેલા તેમણે ગયાનાની તેમની મુલાકાત દરમિયાન પણ આવી જ પહેલ કરી હતી. પીએમ મોદીના અવિરત પ્રયાસોના કારણે આ પહેલ ભારતમાં 1 અબજથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વધુમાં તેની અસર ભારતની બહારના દેશોમાં પણ ફેલાઈ છે. આ પહેલ હેઠળ વિશ્વભરના લગભગ 136 દેશોમાં કુલ 27,500થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં પીએમ પોતે 2 દેશોમાં વૃક્ષારોપણમાં ભાગ લઈ ચૂક્યા છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news 18 gujarati. નમસ્કાર.